અમરેલી જિલ્લામાં પડેલા ભારે વરસાદ બાદ પશુઓનો ઘાસચારો સંપૂર્ણપણે નષ્ટ થવા પામ્યો છે, ત્યારે મૂંગા જાનવર ઘાસચારા માટે ટળવળી રહ્યા છે. દામનગરની એક સેવાભાવી સંસ્થા દ્વારા આ વિસ્તારમાં ઘાસચારો મોકલવામાં આવતા માલધારીઓને આંશિક રાહત મળી છે.
અમરેલી જિલ્લાના શેત્રુંજી નદીના વિસ્તારમાં જમીનનું વ્યાપક ધોવાણ થવાથી પશુધન માટેનો ઘાસચારો નષ્ટ થઈ જતા પશુઓ ભૂખ્યા ટળવળી રહ્યા હતા. ત્યારે આવા અસરગ્રસ્ત વિસ્તારોના ગામડામાં દામનગરના સેવાભાવીઓએ પશુધન માટે ઘાસચારાની વ્યવસ્થા કરતા માલધારીઓને રાહત થઈ છે.
વિસ્તાર હાવ ધોવાઈ ગયેલો છે, એમાં કાંઈ પણ ખડબડ એવું કાંઈ થાય એમ નથી. અમુક લોકો સહાય કરી જાય છે નીણની, બરોબર છે. હજી ઘણી જરૂર છે નીણનું, ગાવું ને ભેહું ભૂખ્યું મરે છે.
તો હાલ જે મૂંગા પશુઓ ઢોર છે એને માટે અમો દામનગર તાલુકા કલ્યાણ મંડળ સંચાલિત સંસ્થા તેમજ આજુબાજુના મિત્રના સહાયથી ઘાસચારો એકઠો કરી આજે અમરેલી ડિસ્ટ્રિક્ટના જે વિસ્તાર છે ત્યાં અમે ઘાસચારો લોકલ આગેવાનોની સહાયથી અમે અત્યારે પશુ ઢોરને ચારો નાખવા આવી રહ્યા છીએ.
દામનગરથી વાહનમાં ઘાસચારો લઈને અમરેલી જિલ્લાના અસરગ્રસ્ત વિસ્તારમાં સેવાભાવી સંસ્થાએ પહોંચતો કરીને આફતમાં માનવતાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ખાસ કરીને મૂંગા જનાવરોની હાલત વિકટ બની છે, ત્યારે આ વિસ્તારમાં પશુધન માટે અન્ય લોકો પણ આગળ આવે તો અહીં આવેલી આફતમાંથી અમરેલી જિલ્લાના લોકો તેમજ મૂંગા પશુઓ ઉગરી શકશે. ફારૂક કાદરી, GSTV, Amreli.